મિત્રો, ઓલી કહેવત છે ને કે રામ રાખે તેને કોણ ચાખે, તો એવું જ એક અમદાવાદના અંદર બન્યું છે. મિત્રો, એક દુઃખદ ઘટના બની છે કે જે અમદાવાદથી લંડન જઈ રહેલી બસોથી પ્લસ વધારે પેસેન્જર, જેમાંથી એક વ્યક્તિ બચી ગયો. તો એ જે કહેવત છે તે સાચી પડી છે ને એ વ્યક્તિ બચી ગયો તો તેના નસીબમાં પણ હશે કે રામ રાખે તેને કોણ ચાખે. તો ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે ને આ જે દુર્ઘટના બની છે, એટલી મોટી દુર્ઘટના બની છે કે હું જિંદગીમાં પહેલી વખત જોઈ રહ્યો છું. આવી દુર્ઘટના બની છે પણ ગુજરાતના અંદર હું પહેલી વખત જોઈ રહ્યો છું. તો મિત્રો, ઘણું બધું દુઃખ થઈ રહ્યું છે. તો મિત્રો, તમને કેટલું દુઃખ થયું છે મને જરૂરથી કમેન્ટ બોક્સના અંદર લખજો અને ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે તેમના દિવ્યાત્માને શાંતિ મળે, તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો મિત્રો, એમાંથી જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું છે અને જે પેસેન્જર જઈ રહ્યા હતા કેટલા બધા ખુશ હશે, કારણ કે તેમના જે સગા સંબંધીઓને મળવા જતા હશે, કોઈ ધંધા અરજ જતા હશે, તો ઘણું બધું દુઃખ થઈ રહ્યું છે. અને જે આ ફ્લાઇટ જે અથડાઈ છે દસ મિનિટ પછી એક જે એક હોસ્ટેલના અંદર, તો તેના અંદર પણ ઘણા લોકો હતો. તો એવું પણ જાણવા મળી રહ્યું છે સોશિયલ મીડિયા અનુસાર કે ત્રણસોથી પ્લસ વધારે લોકો માર્યા ગયા છે. તો મિત્રો, તમે શું કહો છો જરૂરથી મને કમેન્ટ કરજો. તો બસ, ઘણું બધું દુઃખ થઈ રહ્યું છે.